અમારા ભાઈ જાય કરે જોરદાર નીંદર, ઉપાધિ નથી ને કઈ, એટલે હું તો જઈ.
હાલો
ઓયમાં
હે બાપા,
હે રામ,
વાડા સાહેબ થાકે ગા,
આ મૂર્તિ છે ને અમારે નોય મારે કરવું પડે.
પાછો તો આટો મારવા આવ્યા કે કેટલોક ને દાણું વાટ જો જો ને થાકી જા. હંસાબેન છે ને મારા કાયમ મોડું કરી દે, કાયમ એટલે કાયમ એ લેટ જ હોય.
વહેલા સવાર સવારના બધા મિત્રોને જય માતાજી ને રામ રામ. જો અત્યારે વાગી ગયા સવારના સાડા પાંચ થયા અને આપણે ત્યાં રોટલા થાય, કારણ કે નેદવાનું કામ મારે એટલે હમણાં ટાટા રોટલા ખાવા પડે. પાંચ છ દી થયા તો જો સાડા પાંચ વાગે રોટલા બટલા થઈ જાય, પછી આગળ ભેંસું બેસું દોવાઈ જાય, પછી જો નેદવા જવાનું છે, એવું બધું કામકાજ હાલે.
આજનો દિન કેમ આજનો દિન છે,
હમ હા, આ નદીનું છે નેદવાનું, ટાઈટ કેવી પડે
ટાઈટ તો પડે તાર તો જોશી પહેરી જોજે દેખાતી ને તો ટાણામાં પોરમાં પછી લુંગી ઓઢીને મને પૂછે કે ટાઈટ કેવી પડે? ટાઈટ મને જ ન લાગે, સુલો છે ને પાસે.
નહીં? તો હું જરાક મારે કાપવું જોઈએ હવે.
હા સુલો છે ને પાસે એટલે ટાઈટ ન લાગે. બસ તો જો રોટલા હાલે હટાણે નેદવાનું તો અમારે વાજ નદીનું છે. પછી હમણાં પછી થોડાક દિવરે પોરો પાછો
કેટલી ફેરી તારે ચા પીવો?
સા ચાલુ જોયો. સવારમાં છે ને વહેલા ઉઠીએ ને
આખો ટોપડો સાનો ફેરો હોય ને
ઊનો કર્યા રાખા ને પીધા રાખા.
તો પીવાનું ચાલુ જ રહી.
હા સા
ઓછો પીવાય, ડાયાબિટીસ થઈ જાય તો કોણ લઈ જાય દવાખાને?
કઈ ન થાય ડાયાબિટીસ. હવે હમણાં હે ને વહેલું ઉઠવું પડે, વહેલા ઉઠીએ ને તો જ કામમાં ભૂગાય અને ભીડ બહુ પડે એટલે વહેલા વહેલા ઉઠીએ ને તો વહેલું કામ પતી જાય ને વહેલા પછી ખેતરમાં જઈએ. બસ અટાણામાં બે એક વાર ચા પીએ ને ત્યાં સવાર થઈ જાય, રોટલા ને બધું થઈ જાય ત્યાં બસ એટલો.
હમ હમ
એ મારો ને તો
તો આ બીજી ત્રીજી ફેરી ચા છે,
એ મારે તો જોઈએ કે થોડોક
આ રોટલી બહાર નાખી,
સા વાહે બરે ગયો, સા વાહે નાલો આપણો રોટલાનો થપ્પો થઈ ગયો એક કલાક.
આવા જ કામ કરાય.
અને એવું બનાવી નાખીએ બટેટાનું શાક. કેદું નથી કર્યું, આજ બટેટાનું શાક ખાવાનું મન થયું. સાઠ હડે જાહે તમારે લ્યો. હાલો, હવે આપણે ભીહું ટાણું થઈ ગયું તો ભીહું દોવાઈ લઈએ. અંજવારું પણ જાય કલાસ થવા માંડ્યું. મસાલો ભીહું દોવાઈ ગયું, કામ થઈ ગયું બધું પૂરું અને શાક સડે ગયું અને એવું શાક મેલવાની છે અને પછી ખેતર હાલતું થવાનું છે જીરું ને દવા.
ફાઇનલી મિત્રો વાગી ગયા સાત.
હા,
ને જો કામ થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે હવે મારે જવાનું છે દૂધ દેવા.
પૂરું. હા, શાક મેલવાનું છે,
તારે શું કરવાનું છે? ચાય મેલવાનું છે બધું. અહીંયા હકલ લીધા. આઠ થઈ ગયા હતા, આઠ થઈ ગયા હતા. મારે આવી જાય ભીખુભાઈ ને બધા નેદવા.
હા,
તો યાદ હું નેદવા પછી
એક શાક કરવાનું છે પૂરું.
તો હાલો હું દેતા હું દૂધ, એટલે આ કામ થાય પૂરું આપણું. અમારા ભાઈ જો અહીં કરે જોરદાર નીંદર, ઉપાધિ નથી ને કંઈ, એટલે હું તો જઈ ઉઠતો નથી. ઈશાન હે જો ઉઠાડી ઉઠાડી થાકીને ઉઠે નહીં ઘડીકમાં. જો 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 એ ઘડીકમાં ઉઠીએ નહીં હવે. ઈ જો પોપ તારા ત્યારે જ રાખ્યો ચાર્જિંગ બાર્જિંગ કમ્પ્લીટ કરીને. વહેલો ઉઠીએ તો કરી દઈ ચાલુ.
ઉઠાડો ને.
હાલો, આપણી સાહેબ દહીં ખાવાનું છે તમારે?
હમ
અમારે દહીં તો જોઈએ જ. સાહેબ બનાવી નાખીએ ઝટઝટ, અટાણે હાથ છે ને. સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. જો અમે જઈએ નેદવા, કામકાજ બધું કરી લીધું, નવરી થઈ ગયું. કાંતિબેન આવે ગા તો હાલો રેદવા ભાઈ ગયા ને હાથમાં લીધી ઠેલી, શાખા ને ઓલો દૂધ ને શાખા ને થોડો ઘણો નાસ્તો ને.
દૂધ ને
તો હાલો આપણી ખેતર જઈએ, ના જઈને પછી વ્લોગ બનાવ્યો. હાલે વિશાળ માંદો લાગ્યો, હાલે ને થકતો ભરત ઉભો. લે આ તો મોરા આટા મારે કેટલુંક નહીં દઉં.
મેં દુનિયામાં આટો ફેરો માર્યો. જીરાની શું પોઝિશન છે, પોઝિશન બધી જોઈને વાટ જોઈને બેઠો તમારી કે આવે તો આજ તમારે નદું પડી છે ને,
હે આજ ભીખુભાઈ ને તેને દૂધ પડે ને.
આજ મારે નદું પડી છે ને, તો બપોર સુધી નદવા લાગે, બપોર પછી બપોર પછી દવા હટાવવાની છે મારે.
હા તે બપોર સુધી જ થાય. હા
ના આમાં મકાઈ વાવવાની છે, ખેડી નાખ્યું પણ વાવવાનો વાર આવતો નથી કામ પાસે.
હાલો હાલો, આઠ થેગા આઠ થેગા હો. હે હાલો ઝટ.
તો વેલો હોય ને
દાંતડી તમારે લઈ લીજો, ઘેર પડી છે.
ઓલા ભાઈ નથી પડી
ના, એને તું મને કીધું તું લઈ ગઈ.
ઈ લેગા ઘેર. વાટ જોવો જોવો ને થાકી જા. હંસા બંસા ને મારા કાયમ મોડું કરી દે, કાયમ એટલે કાયમ એ લેટ જ હોય. દૂધ દેવા ડેરી હોય જઈને બેઠા રહેતા લાગે તો એટલી વાર લાગે તમારે કાયમ.
ત્યાં તમારે ક્યારે પીડ્યા?
તો અમારે ક્યાં રસે તો આશે દાંતડી ને આજ મૂકી હતી ને આપણી ત્રણ દિયા અને થયા સાડા અગિયાર, લગભગ સાડા બાર થયા પૂરું થઈ જાય. જો આ જીરું બધું આઈ ક્લાસ દાણો એકદમ સડે ગયો, એકદમ આઈ ક્લાસ ચા બધું જો મસ્ત એકદમ આઈ ક્લાસ દાણો બંધાઈ ગયો અને ફાલ પણ છે હજી. ફર્સ્ટ ક્લાસ જીરું છે. અને સહેલું સહેલું નેદવું છે, એ કોઈ મોલ આપણી નેદવાનો નેદ કે નેદવું
હવે શું નથી થાકી ગયા.
<laughs> થાકે હા.
હાલો
ઓય માં,
હે બાપા,
હે રામ,
હે ભગવાન,
કોઈ ભાગી ગઈ મારી નદી નદી.
એવું મને નથી બોલતા આવડતું, હવે હું થાકે ગઈ બોલવામાં. બસ એવું એક સેલો ક્યારો હે.
હાથ દી છે ને દી સેલો કેરો છે તો નેદા જઈ ને
વાડા સાહેબ થાકે ગા,
આ મૂર્તિ છે ને અમારે નોય મારે વરગું પડે.
પાછો તો આટો મારવા આવ્યા કે કેટલોક ને દાણું.
એ છે ને એરપોર્ટમાં કામ કરવા જાય એટલે અહીં ન આવે. વળી આ બે આજ વળી રજા રાખી દઈને એરપોર્ટ બી આવી ગયા.
ધીરુભાઈ આવ્યા.
શું કામ કરાવી લે હવે? અડધો કેરો છે, પૂરું થઈ ગયું નદવાનું. ના તમે આ મૂર્તિ લઈ ગયા ત્યાં, એની સાથે મારે નતા વર્ગું પડ્યું.
મેં કાંઈ કીધું કે તું અમારે બે ભેગો ચાલી છે.
ખાલી હેરાન બીજો તને કોણ રાખે એને ત્યાં?
મારા ભેગો તમારા ભેગો ને પ્રકાશની વાડી બાકી.
ભીખુભાઈ તમારી કાકરી કાઢે હો.
બીજીને ઊભા ના દે કોઈ.
હાલો તો એવું મહેમાન આવે ગા ધીરુભાઈ, અને હાલો આપણે એવું ચલો ચલો હાલો બેનડિયું. બસ હાલો અમારું કામ થયું પૂરું, એવું જઈએ ઘેર. હંસાબેન હંસાબેન શું જાઓ, ભૂખ લાગી? ભૂખ લાગે. સાડા બાર નથી થયા આજે, સાડા બાર પેલા કામ થઈ ગયું પૂરું ને ઢેગલાઈ પણ કાઢી લીધા. જો લગડો લઈને કાંતિબેન આવે ભારી નાખે ને. ચાલો એ જાય ઘેર. ઘેર જઈને લાગી ભૂખ. હા મારા સંપલ પડ્યા. હેલો બાસા બધે હાસવે લઈએ. શેરી પર નોખ નોખા ઉડેતી. અમારે છે ને હમણાં મારે ને કાંતિબેન ને કાંઈક ફરવા જાવું જાવું ને
હા, કેમણી જાહો? કુમાર ટોકરે, કુમાર ટોકરે જાહું, ડુંગરે ટીબીએ ગિરનાર.
સેટું જાવું. મારે તો ગિરનાર જવાનો વિચાર છે. અરે ગિરનારનું તો મારે ભૂલમાં બોલાઈ ગયું વિડીયામાં, ઓલી દિશામાં જોવે જાહે ને તો ખોટી મારે હારી માથાકૂટ કરીએ તે દુ ન આપણે મઢડે ગા હાલે ને આપણી તેમાં બોલ્યા હતા ને કે આ બસ મઢડાની જાત્રા થઈ જાય ને પછી અમારે ગિરનાર જવું. તે કેટલા દી મને ફોનમાં બાંધે હો. હા રોવે ને તું કે મને મૂકીને ગિરનાર વહી જાય, મને મૂકીને હા ન કર ના. પછી આરહ કર્યું પણ એવું જાવું તા ખરી, પણ દિશાબેન જરાક બાથીએ તા ખરી, એ ભણે એટલે એનો મેળ ન આવે.
રજા કંઈ મળે ન, અમારે પછી હિયારો વયો જાય ને, હિયારા જેવું તમારે કંઈ છે નહીં, પણ હિયારો વયો જાય એટલે આપણી કે સડવાની મજા ન આવે. ઉનાળામાં પછી ન સડે થઈ ગયા. તો મારે ને કાંતિબેન ગિરનાર જવું, અટાણે તો ઘેર પૂગે જાય પછી ગિરનારની વાતો કર્યું કે ને. હાલો તો યો રસ્તામાં છે પૂગવા આવ્યા. હંસાબેન વાહે રે ગા ગામમાં ગા લાગે. કિશનભાઈ વારે પાણી, અમે પૂગે ગયું ઘેર. સણામાં ચાલુ કર્યું પાછું. હાલો હાથ પગ ધોવે નાખો એવું. ખાટલો ખાટલો રાખીને બેહે જા કિશન. જમરૂ ખાવું કાંતુ બેન? જમરૂ છે ભાઈ, હેઠું છે. જાય તો ખરી, આમ ધ્યાન રાખ્યા જેવું છે. ઓયમાં બસ અમરુક છે મસ્ત, પણ વાયુનો કાંઠો છે તે માન માન આથી ઉતરાણું. જો બહુ મસ્ત છે. આ કલાસથી કાંતિબેન કે આપડી પેલા છે ને એ કે જમરૂક ખાય અને પછી કે હે ને બપોરા કરવા.
હા, એટલે
ખાટલો રૂપારો પડ્યો ને બેહે ને જમરૂક ખાઈ લઈએ. સડા હે કે કી થાય? ઓહો હાલો સાકુડી જો છે ને
સાકુડી છે તે હાલે દાંતેડી છે.
જોઈ આવશે ને ઘેર આવ્યા ને પછી શાંતિ થઈ. બાકી એને ખેતરમાં તો તડકો ધૂમી કાર હાવ ગરમી એટલી, શિયાળા જેવું કઈ નામ ને. ને હાલો એ અમે જમરૂક ખાઈ લઈએ અને અમારો વિડીયો પણ આ પૂરો કરીએ. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો બધા.